વાગરા તાલુકાના સુતરેલ ગામે તસ્કરોએ તરખાત મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો જે અંગેના સમાચાર મીડિયામાં પ્રકાશિત થતા આખરે સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરીની ફરિયાદ નોંધાઈ છે વાગરા પોલીસે ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુતરેલ ગામે તસ્કરોએ કરવ્યો હતો સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદ મુજબ વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશ ચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કડઝણ તાલુકાના ગણપતપુરા ખાતે ગયા હતા પ્રસંગપૂર્ણ પૂર્ણ કરી તેઓ ભરૂચ દીકરાને ત્યાં ગયા હતા અને ત્યાં જ રાત્રિ રોકાણ પણ કર્યું હતું ત્યારબાદ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગ્યે તેઓએ પોતાના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ જણાયો હતો તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું પણ તૂટેલું જણાયું હતું જેથી સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રેના સાડા ત્રણ વાગ્યાના સમયે ત્રણ અજાણ્ય ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા જે બાદ અંદાજિત ચાર વાગ્યે ઘરની બહાર નીકળતા પણ નજરે પડ્યા હતા જેથી ફરિયાદીએ પાડોશીને જાણ કરી ચેક કરવા જણાવ્યું હતું ત્યારબાદ તેઓ તાબડતોડ સુતરેલ ખાતે પોતાના ઘરે આવીને ચેક કરતા ઘરના રસોડાના ભાગે મુકેલ બંને ત્રીજોડીના દરવાજા ખુલેલા હતા અને સામાન નીચે વેર વિખેર હાલતમાં પડેલો નજરે પડ્યો હતો જેમાં સોનાનો હાર વીંટીત બુટ્ટી ચેન સોનાના તાટ છોડાવેલ બંગડી તેમજ

પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરીને ગેસ જેવા ઓજારોથી તિજોડીને પાછળના ભાગેથી તોડી ચોરીની વારદાતને અંજામ આપી પલાયન થઈ ગયા હતા જે અંગેની પણ પોલીસ ફરિયાદ વિશે આજે દિન સુધી કોઈ માહિતી મળી નથી જેની સ્યાહી હજુ સુકાઈ નથી ત્યાં ટૂંકા સમયમાં જ બીજી ચોરીની ઘટના સામે આવી છે ચોરીની ઘટનાને લઈને